માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોકમાં તમારો. તો આજે આપણે આવી ગયા છીએ ખેતરનો નવો વિડીયો બનાવવા, તમારા માટે એક નવો બ્લોક બનાવવાનો છે, બરાબર? મિત્રો, તમે હવે બાજરી વાવવાનું ચાલુ કરી નાખ્યું છે, બાજરી પહેરવાનું. તો બાજરી તમે જોઈ છે ખેતરમાં આસી બાજરી તમને દેખાતી છે, અમુકને દેખાય ના દેખાય. તો મિત્રો, તમે દેખાતી અમે જોવો ના જોવો, પાણી પાવો ના પાવો, તમે 4 દાડા દઈને પહેરે ચડે ચાર ખેતરમાં પહેરે ચડે 4 દાડા રહીને પાણી તમે પાવો તો તમારે બાજરી આસી બાજરી તમને દેખાવા મળે છે. બસ તમે પાણીનો છંટકારો મારો તો તમને બાજરી 3-4 દાડે બહાર નીકળી જાય છે આખા ખેતરમાં આસી બાજરી. તો જો મિત્રો, આગળ વિડીયો મારો. એટલે આપણે આવી ગયા છીએ બાજરીનો બ્લોક નવો બનાવવા અને બાજરી તમને બતાવશું. જોઈ શકો છો, આપણે બે પાણી પાયા છે અને પહેરે 10-15 જેવું થઈ, 15 દિવસ જેવું શું છે કોને બાજરી મોટી મોટી ખરપાવા જેવી આવી ગઈ છે આપણી બાજરી, બરાબર? અને બે બે પાણી પાયા છે હમણાં ને હમણાં. જોઈ શકો છો આ ખેતરમાં તમે. અને મોટી મોટી ખરપાવા જેવી થઈ ગઈ છે અને ખરપાવા પણ આપણી હવે આવી જશે. તો જો મિત્રો, આગળ બતાવો. આવડી આવડી બાજરી આપણે થઈ ગઈ છે. હું તમને કહું છું, એ ફુવારાથી પાયેલી, બે બે પાણી પાયા છે અને ખરપાવા આવી ગઈ છે આખા ખેતરમાં. અને ખરપા એવડી એવડી થઈ ગઈ પણ જોઈ શકો ઓલમાં, આ ઓઇલમાં તમને બાજરી દેખાય છે મોટી મોટી ખરપા એવડી એવડી થઈ ગઈ છે. ખરપા એવડી દેખાય છે ને, આ પહેલો નંબરનો છે વાબામાં બાજરી. ગાઈસ, આપણા ખેતરમાં આવડી આવડી બાજરી હવે થઈ ગઈ છે અને મોટી મોટી ખરપાવા આવી ગઈ છે. આજે જોઈ શકો છો, 10 દિવસથી પહેરવામાં પેલું હતું. આજે આપણે બનાવે બાજરીનો ખેતરમાં બાજરી દેખાય છે તમને. અને તમે મિત્રો આગળ પાછળ પહેરવામાં ફેર હોવાથી અમુકને પહેરવામાં પેલું થયું હોય બાજરી ખેતરમાં પહેરવામાં, બરાબર?
અને અમુકને ના પેલી થઈ હોય, પહેરવામાં ગોટાળો વળ્યો હોય, ખેતરમાં પહેરવામાં ગોટાળો વળ્યો હોય તો પહેરી શકો છો, વળી પાછ ખેડીને પાછા પહેરી શકો છો. તો જો મિત્રો આગળ વિડીયો. તો ગાઈસ, અમારે આજે દીપિકાબેન આવે છે મારા બ્લોગમાં. દીપિકાબેન બોલો, લાઈક કરજો. બોલો બોલો બોલો, એમાં શું શરમ હોય?
લાઈક કરો, કમેન્ટ કરો,
કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. એમ કે શું શું શરમાય છે તું? એ આપણે દરરોજના બ્લોગ બનાવવાના છે, એમાં શું શરમાય છે તું? એ આજ આવી છે એમાં. આજે જો આપણો બ્લોગ બનાવે બાજરીનો. મિત્રો, મારા બ્લોગમાં આજે દીપિકાબેન, વિષ્ણુભાઈ મારા બ્લોગમાં આજે નવા આવ્યા હતા. તો વાક્ય કાયમ અમે વિડીયો બનાવો છો તો અમને ભેગા લો. આજે અમે ભેગા લઈ રીતે અને આ તો અને રોજના એ છોકરી આ દીપિકાબેન અમારા રોજના મારા બ્લોકમાં આવવાનું કહેશે, તો આજ દરરોજ આવી સારું હેડ. તો મિત્રો જો આગળ વિડીયો. તો ગાઈસ, આજે આપણે આટલે બ્લોક પૂરો કરવાનો છે અને આજે રોજ બ્લોગ બનાવવાનો છે, બરોબર? આ ચેનલ નવી ચેનલમાં તો રોજના આપણે બ્લોગ બનાવીશું અને સવારે 7 વાગે, રોજના સવારે 7 વાગે. અને મિત્રો એક વિનંતી, આપણે વોટ્સઅપનો લિંક બિંક મેળવાની આવે, જાતે જોઈ લેવાનું. kishu Gujarati vlog ચેનલમાં આપણી નવી ચેનલ છે, રોજના વિડીયો બનાવવાના છે. અને તો વિડીયો ગમે બ્લોગમાં લાઈક કરો, ચેનલમાં નવા આવેલા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.